નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન. આજે આપણે જીરાને આશરે ત્રીસેક દિવસ જેવો સમય થઈ ગયો છે. યુરો અને નિધિ ચાર બે વકલ આપણે વાવેતર કર્યું છે. Yuro ચુમ્માલીસ છે આઠ કિલો અને નિધિ ચાર છે છ કિલો. તે બંનેની તમને ઉગાવો અને શું સારવાર કરી છે તે તમને તમામ વિગતવાર માહિતી આપું. અને ખેડૂત મિત્રો, એક ખાસ ધ્યાનમાં લઈજો, કોઈ જીરાની અંદર ખડની દવાનો ઉપયોગ કરતા નહીં. નિંદામણ હાથથી કરી નાખજો. અમે પણ હાથે જ નિંદામણ કર્યું છે અને મારી પણ એવી ભલામણ છે કે કોઈ પણ ખેડૂત મિત્રો દવાનો ઉપયોગ ખડમાં કરતા નહીં. જીરું તમારું પાછું પડી જાય છે તો વીસથી પચીસ દિવસ જેવો લેટ થઈ જાય છે અને છોડની વૃદ્ધિ અને વિકાસ સારો ઉણપથી નહીં થઈ શકે. તે માટે હું ખાસ ભલામણ કરું છું. પછી કોઈ મિત્રોને બે પાંચ હજારના દાળિયા થાય ને તો તે તમને સસ્તું રહેશે, દવાનો ખર્ચો તમને ઓછો લાગશે. પણ જો છાંટવાથી તમારો મોલ પાછો પડશે, બીજા નંબરમાં તમે સારવાર ડબલ કરશો છતાંય પણ પહેલાં જેવો છોડ રહેશે નહીં. એટલે મારી ખાસ ભલામણ છે કે કોઈએ ખડની દવાનો ઉપયોગ કરવો નહીં. આપણે અઠ્યાવીસ દિવસની આળાગાળા થયું છે, એક વખત દવા આપી દીધી છે, મસલીની અને થ્રીપ્સની અને કુળેપની એક રાઉન્ડ આપી દીધો છે. તમને Yuro ચુમ્માલીસ બતાવું. આજે અઠ્યાવીસથી ઓગણત્રીસ જેવો સમય થઈ ગયો છે, ત્રીસ દિવસ નહીં થયા હોય પણ અઠ્યાવીસથી ઓગણત્રીસ દિવસ. અને મિત્રો આગળ તમને બતાવું, જીરું યુરો અને નિધિ ચાર બંને જીરું ઉગાવો સો ટકા થઈ ગયો છે. આપણે યુરોને એક કે પાંચ પિયત આપવા પડ્યા અને નિધિ ચારને ચાર પિયત, એક પિયતનો તફાવત પડ્યો છે. એનું કારણ છે કે નિધિ થોડુંક ઝડપથી ઉગ્યું છે. ઉગી તો બે જીરા સો એ સો ટકા ગયા છે, પણ એક પિયત આપણે વધારે આપ્યું છે, કારણ કે જીરું પા અમે ઠોવાઈ રહ્યું હતું એટલે એક પિયત આપણે આપી દીધું. ચાર પાણે પણ ઉગી જાત, પણ આપણે એક પિયત વધારે આપ્યું છે એટલે ઉગાવો સારો એવો થઈ ગયો છે. તમને આગળ Yuro ચુમ્માલીસ બતાવું અને નિધિ પણ બતાવું. Yuro ચુમ્માલીસ બતાવી દો ખેડૂત મિત્રો. આ છે Yuro ચુમ્માલીસ. આશરે મહિનો થયો છે, અઠ્યાવીસથી ત્રીસ દિવસ, અને આ Yuro ચુમ્માલીસ છે. હવે પછી તમને આગળ નિધિ ચાર પણ બતાવીએ. સંપૂર્ણ જીરું બતાવી દો, સાતે સાત આઠ વીઘાનું બધું બતાવી દો ખેડૂત મિત્રો.
મિત્રો, આપણે જે જીરાનો ઉગાવાનો વીડિયો બનાવ્યો હતો ત્યારે Yuro ચુમ્માલીસ આપણે થોડુંક ઓછું ઉગ્યું હતું, એટલે આપણે વીડિયો બનાવ્યો ત્યારે તેમનું Yuro ચુમ્માલીસની કંપનીના માલિક આપણે સતત આપણા સંપર્કમાં હતા અને તે માહિતી મેળવી રહ્યા હતા કેમ જીરું ઉગે છે કે નહીં. અને મિત્રો, એ આપણી વાડીએ રૂબરૂ મુલાકાત પણ લીધી હતી ત્યારે જીરું સાઠ ટકા દેખાતું હતું. આપણે એને થોડીક
ત્યારબાદ પીત આપ્યા પછી સો સો.
ત્યારબાદ આપણે ચાર પિયત આપ્યા હતા, ત્યારે આપણે પાંચ પિયત આપી દીધા છે કુલ. અત્યારે જીરું દેખાય છે ઘણું, થોડુંક પાંચ દી લેટ થયું છે પણ જીરું સો એ સો ટકા દેખાવા મળ્યું છે, જોઈ શકો છો. આપણે મિત્રો આ નિધિ ચાર જીરું, અહીંથી નિધિ ચાર જીરોની શરૂઆત થઈ છે, જોઈ શકો છો. આ નિધિ ચાર જીરું આવી ગયું છે અહીંથી.
અને મિત્રો આ છે આપણું નિધિ ચાર. બંને જીરાનો ઉગાવો સારો જ થઈ ગયો છે. આપણે યુરો ચુમ્માલીના પોતે માલિક એટલે કે જે ઉત્પન્ન કરતા છે બિયારણ, તે આપણને રૂબરૂ અહીં વાડી ઉપર મળવા આવ્યા હતા અને સારો એવો એને રિસ્પોન્સ પણ આપણને આપ્યો છે. અને જીરું આપણે સો સો ટકા ઉગી પણ ગયું છે, પણ એક તડકા થોડોક વધારે પડતો એના હિસાબે આપણે એક પિયત વધારે આપ્યું છે. નહીંતર કોઈ ચાર પાંચ પિયત અત્યારે મહિનામાં આપવા ન પડે, પણ તડકાનું થોડુંક તાપમાન ટેમ્પરેચર વધ્યું હતું એટલે એક પિયત આપણે વધારે આપ્યું છે. અને યુરોના જે માલિક આવ્યા હતા એમનો રિસ્પોન્સ આપણને સારો મળ્યો છે કે બિયારણ કોઈ પણ ફરિયાદ આવતી નથી અને આપણે પણ ફરિયાદ નથી. સો એ સો ટકા ઉગી ગયું છે મિત્રો. તે તમને બંને જીરા બતાવું. આ છે નિધિ ચાર. આ નિધિ ચાર પણ જોઈ શકો, બે એક જ દિવસે વાવેલા છે અને એક જ દિવસ પિયત આપ્યું છે. તમે બે બંનેનો ઉગાવો સારો એવો થઈ ગયો છે અને આપણે એક દવાનો છંટકાવ પણ આપી દીધો છે અને નિંદામણ પણ જાતે કરી નાખ્યું છે. કોઈ દવાનો ખડનો ઉપયોગ કર્યો નથી, એટલે કે ખડ બાળવાની દવા આપણે નથી છાંટી, જાતે નિંદામણ કરી અને જીરું ચોખ્ખું કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો. આ છે નિધિ ચાર. અને કોઈ મિત્રો ત્રીસ દિવસની આસપાસ જીરું થયું હોય કે પચીસ દિવસનું થયું હોય તો એક વખત રાઉન્ડ આપી દેજો દવાનો, કારણ કે આમાં શીંગ વાવેતર હતું એટલે ઝીણા જે આપણે સફેદ અને સૂચિયા આવે છે તે સૂચિયાના હિસાબે જીરું તમારું સંકોચ છે ઓછું, જેથી કરીને એક રાઉન્ડ તો અવશ્ય મારી જ દેવું પચીસથી ત્રીસ દિવસના ગાળામાં. એ મારી ખાસ ભલામણ છે મિત્રો. પછી જે કોઈ મિત્રોને બહુ રોગ ન હોય તો કોઈ ખોટા ખર્ચા કરવાની કાંઈ જરૂર નથી, પણ અમારે આમાં સિંગનું વાવેતર હતું એટલે આપણે એક દવાનો રાઉન્ડ આપી દીધો છે. અને હવે પછી જે કાંઈ આગળ રાઉન્ડ આપશું કે કઈ દવાનું સારવાર લઈએ છીએ તે તમને જણાવતા રહીશું. બસ આજે આટલું જ ખેડૂત મિત્રો. નમસ્કાર, રામ રામ, જય જવાન, જય કિસાન.